Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં વલ્લભનગર સોસાયટી અને આ સોસાયટીમાં દર વર્ષે અલગ અલગ રીતે ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિ બનાવવામાં આવે છે. ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિ છેલ્લા ઘણા વર્ષોથી બનાવવામાં આવતી હોય, જેમાં ન્યૂઝપેપરમાંથી પણ એકવાર ગણેશજીની મૂર્તિ બનાવી હતી, ત્યારબાદ નાળિયેરના પાનમાંથી પણ બનાવી હતી. આ વખતે આ સોસાયટીમાં શ્રીજીની સ્થાપના એક અલગ સ્વરૂપે કરવામાં આવી છે. કેસુડાના પાનથી શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે, એટલે કે કેસુડાના ફૂલથી મૂર્તિ બનાવવામાં આવી છે. ગણેશજીની મૂર્તિ અલગ અલગ રીતે દર વર્ષે અલગ અલગ વસ્તુઓથી, ચીજ વસ્તુઓથી ઇકો ફ્રેન્ડલી રીતે બનાવવામાં આવે છે. સોસાયટીના જે રહીશો છે, સ્થાનિકો છે, તેઓ ઉપસ્થિત રહ્યા છે. 2થી 3 મહિના આ મૂર્તિ બનાવતા લાગતા હોય છે. આ વખતે કેસુડાના પાનથી જે મૂર્તિ બનાવવામાં આવી છે તે એક મનમોહક મૂર્તિ નજરે ચડી છે. આ મંડળ દ્વારા ન્યૂઝપેપરમાંથી પણ શ્રીજીની મૂર્તિ બનાવવામાં આવેલી છે, નાળિયેરીના છોડમાંથી પણ બનાવી છે. આ વર્ષે કેસુડાના પાનમાંથી ગણેશજીની મૂર્તિ બનાવવામાં આવી છે. 8500 જેટલા કેસુડાના પાન, વાંસના લાકડામાંથી શ્રીજીની મૂર્તિ બનાવવામાં આવી છે. સોસાયટીના લોકો અને બાળકો દ્વારા મૂર્તિ બનાવવામાં આવી છે. લગભગ 1.5થી 2 મહિના જેટલો સમય લાગે છે આ મૂર્તિ બનાવવા. વલ્લભનગર સોસાયટી દ્વારા એક જનતાને મેસેજ આપવા માંગે છે કે ગણેશજીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બેસાડવી જોઈએ, સાથે જ સોસાયટી અને મોહલ્લા જેવી જગ્યા પર સ્વચ્છતા પણ રાખવી જોઈએ.
બાકી જૂની લાઈટ છે ને,
અંદર નાખી એક કામ કર, નહીં ચીપકતું કઈ
અંદર નાખી દે ને, હું લાઇટિંગ સારું આવે.
તું કોથળી ઘેર જ છે. લે, દબાવ છે હવે ચાલ.
અંદર મૂકી દે તો મસ્ત લાઈટ, મસ્ત લાઈટ મારશે.
લે, એ
આ પેલા ત્યાં દીવા મૂક્યા, પણ દીવાનું અંધારું બહાર નહીં દેખાય. એ બહારથી તો કોઈ દીવો દેખાવાનો જ નહીં.
અહીં માર દે. ચાર્જર નહીં ચોટતું તો આમાં હું પાણી નહીં રેડ્યું હમણાં. બસ, હવે અહીંયા આગળ માર. કઈ બી થાય તે દબાઈ રાખશે એકવાર.
ऐसा नहीं, अरे ऐसा नहीं कि सॉकेट एडाप्टर,
हाँ, खाली एडेप्टर ये दो हो।
प्लग एडाप्टर.
ઓય ચાલો પેલી બાજુ.
લે બેટા, લે.
જય ગણેશ. હું કારેલીબાગ વલ્લભનગર સોસાયટી Vadodara થી બોલું છું. અમે અમારા મંડળનું નામ શ્રી ગણેશ મંડળ છે. અમે છેલ્લા કેટલાક વર્ષથી બેસાડીએ છે. સૌ પ્રથમ અમે 2016માં પેપરમાંથી ગણપતિ બનાવ્યા હતા અને આજે 2025માં અમે કેસુડાનાં પાનમાંથી ગણપતિ બનાવ્યા છે.
શું મતલબ દર વર્ષે કંઈ અલગ જ લઈને આવો છો, શું મેસેજ આપવા માંગો છો?
દર વર્ષે અમે અલગ અલગ રીતે ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવીએ છીએ, જેનાથી એ સૂચવવા માંગીએ છે કે જે આ પીઓપીની મૂર્તિ બનાવે છે તેના કરતાં ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવે તો પર્યાવરણને બી સારું રહે.
આ વખતે કઈ મૂર્તિ બનાવી છે, કેટલો સમય લાગેલો અને શું શું ઉપયોગમાં આવ્યું તેનું?
આ વર્ષે અમે કેસુડાનાં પાનમાંથી મૂર્તિ બનાવી છે, જેમાં અમને દોઢ મહિના જેટલો સમય લાગ્યો છે. જેમાં અમે પહેલાં વાંસની પટ્ટીઓથી સ્ટ્રક્ચર તૈયાર કર્યું અને એમાં પેપર સપોર્ટ માટે પેપર લગાવી એના ઉપર કેસુડાનાં પાન લગાવ્યા છે.
અને આજે મૂર્તિ છે એનું કંઈ વિસર્જન નથી કરવાના અને કંઈક
આ જે મૂર્તિ છે એનું વિસર્જન નથી કરવાના. તેનો આયુર્વેદમાં પણ ઉપયોગ થાય છે અને તેનો ખાતર બનાવીને અમે પ્રસાદી પ્રમાણે એ કરવાના છે.
આગળ રોડ ઉપરથી તમે જે સોસાયટીમાં એન્ટર થાવ છો એ ઘડીએ સ્વચ્છતાના બધા બોર્ડ લાગે, શું મેસેજ આપવા માંગો છો Vadodara વાસીઓ, શું કહેવા માંગો છો?
હા, અમે કહેવા માંગીએ છીએ કે સ્વચ્છતા ત્યાં જ પ્રભુતા હોય છે એમ કહેવાય છે. તેથી જ આવા ગણપતિ બનાવવાનો અમે આઈડિયા લાવ્યા છે.
શું નામ?
શ્રી ગણેશ મંડળ.
અમારા મંડળનું નામ શ્રી ગણેશ મંડળ છે, વલ્લભનગર સોસાયટી, કારેલીબાગમાં. આ વખતે અમે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવી છે, જેનાથી પર્યાવરણને બચાવાય, કારણ કે પીઓપીના મૂર્તિની બનાવવાથી પાણીનું બી પર્યાવરણને બી એ થાય છે અને પાણીમાં બી બધા વિસર્જન કરીએ તો એના જીવજંતુઓને એ હોય એ બી મરે છે. એટલે આ વખતે અમે કેસુડાનાં પાનમાંથી શ્રીજીની મૂર્તિનું સ્થાપના કરી છે.
કેટલો સમય લાગેલો આ મૂર્તિ બનાવવા?
આ મૂર્તિને બનાવવા અંદાજિત 1.5 મહિના જેટલો સમય લાગ્યો છે.
ઓકે, અને કંઈક તમે બહાર બેનર બી માર્યા છે સ્વચ્છતાને લઈને.
સ્વચ્છતા જેટલી રાખીએ એટલી સારી છે અને એનાથી બી આપણે પર્યાવરણને બી બચાવ થાય અને કચરો કચરા પેટીમાં જ નાખો એ વધારે સારું અને પાણીનો બચાવ અવશ્ય કરો.
શું મેસેજ આપવા માંગો છો લોકોને?
દરેક ઘર દીઠ એક વૃક્ષ વાવે તો પર્યાવરણને બહુ જ ફાયદાકારક છે.